સવારની સલામ, good morning, praise the Lord, hallelujah. ફરીવાર નવા માસમાં, નવી સવારમાં પ્રભુની સમક્ષ નમી શક્યા છે નહીં? Hallelujah, praise the lord. ચિંતા ના કરીએ અને વિશ્વાસથી આગળ વધીએ. જેમ આપણું વચન છે, બીજો રાજા છ અને સોળ, Do not be afraid, મત ડર, બીતો નહીં. હાલેલુયા. પ્રભુ છે ને, वो सब सही करेगा, लेकिन सही हो सब हो उसके लिए हमें अपने आप को उनके हाथों में देना पड़ेगा. આપણી જાતોને પ્રભુના હાથમાં સોંપવી પડશે. કેવી રીતના? એમને ગમતા બધા જ કામો કરીને, તેમની આજ્ઞાઓ પાડીને, તેમને ન ગમતી બાબતોને આપણા જીવનમાંથી દૂર કરીને. હાલેલુયા. બહુ નાની નાની બાબતો આપણને કહેવામાં આવી છે કરવાના માટે, પણ ઘણીવાર આપણા જીવનમાં એ બાબત એટલી મોટી લાગે કે કદાચ આપણે વીસ પચીસ કિલો વજન ઉઠાવવાનો પ્રયત્ન કરીએ, પણ એ આજ્ઞા પાળવા માટે આપણે જરા પણ પ્રયત્ન કરતા નથી. જેમ તમારા શત્રુઓને માફ કરવાનું જે કહ્યું છે, તમારા વેરીઓ પર પ્રેમ કરો, તમારા પડોશી પર પ્રેમ રાખો, પોતા જેવો ને. અને ઘણી બધી બાબતો જગતમાં રહીએ છીએ ત્યારે પ્રભુના વચનો પ્રમાણે આપણા જીવનમાં ક્લેશ થતી હોય એમ પણ લાગે. ઘણીવાર એવું પણ લાગે નહીં થાય. જેમણે સખત નુકસાન કર્યું હોય એમના પર પ્રભુનું વચન આપણને કહેતું હોય કે તમે પ્રેમ રાખો, વેરવાળું તમારું કામ નથી. આપણને એમ થાય કે ક્યારે મારો આ વારો આવે અને હું એને કંઈ નુકસાન કરું. પણ જો દેવના છે, આપણે પ્રભુના લોહીમાં ખરીદેલા છે, તો આપણે એવું કરવાનું પણ નથી. અને જેઓ દેવના છે એવું કરી પણ શકતા નથી.
કદાચ પળવારના માટે ગુસ્સો આવી જાય, પણ આપણને વચનમાં કહેવામાં આવે છે ને, તમારા ગુસ્સા પર સૂરજને આથમવા ના દો. આ બધી બાબતોમાં પ્રભુ આપણને મદદ કરશે. આપણા ઈશ્વર આપણને ખચિત મદદ કરશે. આપણે જ્યારે તેમની આગળ નમી જઈશું, આપણને સહન શક્તિ પણ આપશે, આપણને શાંતિ પણ આપશે. અને જે તે પરિસ્થિતિમાં જે પ્રમાણે આપણને બળની જરૂર હશે, બળની જરૂર હશે, સહાયની જરૂર હશે, હિંમતની જરૂર હશે, પ્રભુ બધું પૂરો પાડશે. રાહ જોઈએ, વેઇટ કરીએ. જો પ્રાર્થના કરી છે પછી ઉતાવળા કે બેબાકળા ના બનીએ, ઉતાવળે પ્રભુના માર્ગથી દૂર ન ખસી જઈએ. અથવા આપણી ઈચ્છા પ્રમાણેનું પરિણામ ન જોતા પ્રભુથી નિરાશ થઈને પાછા ન હટીએ. કેમ કે જ્યારે દેવની ઈચ્છા પૂરી થાય છે, એટલે જ્યારે આપણી ઈચ્છા પ્રમાણે નહીં પણ આપણે એનાથી જુદું થયેલું જોઈએ છે, ત્યારે વધારે સારું થશે. કેમ કે પ્રભુ આપણા કરતા વધારે સારું વિચારે છે. ઇમિડિયેટ કદાચ કોઈક બાબત આપણને તકલીફ લાગતી હોય, પણ આગળના સમયને માટે પ્રભુ પાસે એનાથી પણ વધારે સારી યોજના છે. કદાચ એક એ દ્વાર છે, એક એ પડાવ છે કે જેને આપણે પસાર કરવાનો છે, એમાં થઈને પસાર થવાનું છે. પ્રભુ આપણને જુદા જુદા પ્રકારના દુઃખોમાંથી, તકલીફોમાંથી, મુશ્કેલીઓમાંથી, પ્રસંગોમાંથી આપણને દોરી જાય છે. જેમ તેમની માનીતી પ્રજાને ચાલીસ વર્ષ સુધી અલગ અલગ રીતે તેમણે દોર્યા, ચલાવ્યા, અલગ અલગ પ્રશ્નોમાંથી, લડાઈઓમાંથી અને ઘણી બધી બાબતોમાંથી જાણે તેમને દોર્યા, શીખવાડ્યા, પોતાની ઓળખ આપી. પ્રભુ ઘણીવાર આપણી સાથે પણ એ રીતના તેઓ આપણા જીવનમાં એ રીતના આપણને એ રીતે તેઓ દોરે છે, ચલાવે છે. આપણને એ રીતના ચાલવાને માટે પ્રભુ આગળ વધારે છે. આપણે પોતે પસાર થઈએ પ્રશ્નોમાં, આપણા દુઃખમાં, બીકમાં, નિરાશામાં પ્રભુને હાક મારીને આપણે પ્રાર્થનાનો ઉત્તર મેળવી અને આપણો આનંદ વધી જાય, આપણું રક્ષણ થાય અને આપણે પ્રભુનો અનુભવ કરી શકીએ કે પ્રભુ છે જે બચાવનાર છે, છોડાવનાર છે.
અશક્ય બાબતો આપણી સમક્ષ આવી હોય ને આપણે પ્રાર્થના કરીએ અને પ્રભુ એને શક્યતામાં બદલી નાખે અને આપણે આપણા પ્રભુને બહુ નજદીકથી જાણી શકીએ, હા, મારા ઈશ્વર, મારા પ્રભુ એ મારી પ્રાર્થનાઓને સાંભળનાર ઈશ્વર છે. હાલેલુયા. ગભરાઈએ નહીં, હતાશ ન થઈ, દુઃખી ના થઈ. દેવની પાછળ જ્યારે આપણે ચાલવાનું છે ત્યારે હંમેશા યાદ રાખીએ કે આપણા વિશ્વાસ પ્રમાણે બનેલું થયેલું આપણે નક્કી જોવાના છે. કેમ કે આપણે ભરોસો, વિશ્વાસ કોઈ માણસો પર રાખ્યો નથી, કોઈ માણસો પર આપણે ભરોસો કર્યો નથી, પણ આપણે જીવતા ઈશ્વર પર ભરોસો રાખ્યો છે. આપણે પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા પર ભરોસો રાખ્યો છે. Hallelujah, praise the lord. ઘણીવાર એવા પ્રસંગો આપણા જીવનમાં આવતા હોય છે આ સમય દરમિયાન કે જ્યારે નવો માસ છે, નવા માસના પ્રથમ દિવસો, જેમાં જાત જાતની વ્યવસ્થાઓ કરવાની હોય, આર્થિકીય નાણાકીય વ્યવસ્થા કરવાની હોય, બાળકો માટે, કુટુંબ માટે, પરિવાર માટે, આખા માસમાં ચાલવાના માટેની ઘણી બધી જરૂરિયાતો, એની પહોંચી વળવાને માટેના રસ્તાઓ ઘણીવાર શોધવા પડે છે. ઘણીવાર આવક એના કરતા અડધી હોય છે. નક્કી કરવાનું હોય કે કઈ બાબતો પ્રથમ લઈએ, કઈને છોડીએ. પણ ભલા મિત્રો, બધું જ બધું જ એવરીથિંગ, આપણા બધા જ પ્રશ્નો, આપણી બધી ચિંતાઓ, આપણી બધી જરૂરિયાતો અને આપણા બધા આયોજનો આપણે પ્રભુના હાથમાં સોંપી દઈએ. એ કંઈ પણ ખૂટવા પણ નહીં દે. હાંડલીમાંનો મેડો ખૂટી ગયો નહીં અને કુંડીમાંનું તેલ ખૂટી ગયું નહીં. Hallelujah, praise the lord. તમારા કે મારા આયોજનો જ્યારે ઈશ્વરની કૃપાથી પૂરા થશે ત્યારે સફળ થશે. તમે કે હું એકલા કરવા પ્રયત્ન કરીશું તો નિષ્ફળ જવાના ચાન્સીસ રહેશે.
પણ જ્યારે આપણે પ્રભુની કૃપામાં આગળ વધીશું તો સફળ થયા વગર રહેશે નહીં. હાલેલુયા. સર્વ બાબતોને પ્રભુના હાથમાં સોંપી દઈએ. હા, હાલમાં જે મુશ્કેલીઓમાં આપણે પ્રભુની આગળ નમેલા છે, બધું જ પ્રભુને સોંપી દઈએ અને જુઓ આપણા ઈશ્વર કેવા ઉત્તમ કામો કરશે આપણે માટે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુ પર વિશ્વાસ કરતા આગળ વધીએ અને જેઓ આપણી પ્રાર્થના હંમેશા સાંભળે છે અને કદી આપણી પ્રાર્થનાને અવગણના કરતા નથી, એ પણ આપણી પ્રાર્થનાઓ સાંભળીને આપણને ઉત્તર આપશે. હા, આપણા જીવતા ઈશ્વર આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપશે. પ્રાર્થના કરીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ ફરીવાર અમે તમારું પવિત્ર રૂડું નામ લઈ શક્યા છે. ગત રાત્રિમાં તમે અમારું રક્ષણ કર્યું, અમને સંભાળ્યા, મીઠી નિંદ્રા આપી અને આજે સવારમાં પ્રભુ અમે બધાએ જીવતાઓની ભૂમિ પર પ્રભુ અમે પગ મૂક્યા છે. અમારા બિછાના પરથી અમે ઊભા થયા છે અને પ્રભુ અમે તમારી સમક્ષ નમી શક્યા છે. અને ચોક્કસ પ્રભુ તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. તમારામાં આગળ વધ્યા છે, તમારા નામે આગળ વધ્યા છે, તમારા પર ભરોસો કરતા અમે આ દિવસની શરૂઆત કરી છે. તો પ્રભુ અમે ખચિત દિવસના અંતે અમારા જીવનોમાં મોટા મોટા કામો થયેલા અમે જોઈશું એ વિશ્વાસ કરીએ છીએ. પ્રભુ ખાસ પ્રાર્થના કરીએ છીએ, જેઓ તમારી સમક્ષ નમ્યા છે, ભરોસો કરે છે, તમારા પર વિશ્વાસ કરે છે અને આજે પણ પૂરા વિશ્વાસ સાથે પ્રભુ તેઓ તમને મળવાના માટે આવ્યા છે. પ્રભુ ઘણા બધા પ્રશ્નો છે, ઘણા દુઃખો છે, ઘણી ચિંતાઓ છે તેમની, પણ પ્રભુ, એ બધા કરતા પ્રથમ તેમણે તમારી સમક્ષ નમવાનું પસંદ કર્યું છે, તમારું ભજન કરવાનું પસંદ કર્યું છે, તમારી સ્તુતિ કરવાની પસંદ કર્યું છે. અને પ્રભુ, પોતાનું બધું દુઃખ, બધી ચિંતાઓ તમને આપી દેવાનું પસંદ કર્યું છે. ત્યારે પ્રભુ, એક એક જેઓ તમારી આગળ નમેલા છે, એક એક ભાઈ બહેનો, વૃદ્ધો, વડીલો, જુવાન દીકરા દીકરીઓ, બાળકો, જેમણે પણ વિશ્વાસ કર્યો છે, જેઓ તમારી આગળ નમ્યા છે ને તમારા પર ભરોસો મૂકીને પોતાના બધા પ્રશ્નોને, ચિંતાઓને, દુઃખોને, જરૂરિયાતોને તમારા ચરણોમાં મૂકી દીધી છે, એ સર્વ લોકો આખો દિવસ તમારો મોટો મહિમા જુએ એવો તમે થવા દેજો. એક નવી ઓળખાણ પ્રભુ આજે તમે સર્વને આપજો કે તમે કેવા કૃપાળુ ઈશ્વર છો, તમે કેવા દયાળુ ઈશ્વર છો, તમે કેવા બચાવનાર ઈશ્વર છો, તમે કેવા છોડાવનાર ઈશ્વર છો, તમે કેવું પૂરું પાડનાર ઈશ્વર છો, તમે કેમના સાજાપણું આપનાર ઈશ્વર છે, તમે વૈદોના વૈદને તમે અજાયબ રીતે સાજાપણું આપનાર ઈશ્વર છો પ્રભુ. કોઈ કરી ના શકે એવી રીતના તમે સાજા કરનાર ઈશ્વર છો. આ બાબા, તમારા પુત્ર પ્રભુ ઈસુના નામમાં દરેક સાંભળનાર માટે આ વિનંતી કરીએ છીએ. બધાનું ભલું કરજો, સારું કરજો. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. બીમાર હવે બીમાર ના રહે, કોઈ બિછાના પર સૂતેલું ના રહે બીમારીના કારણે. તેઓ પોતાનું બિછાનું ઉચકીને ચાલતા થાય. શેતાની બંધનોમાંથી તેમને છોડાવી લેવામાં આવે, વ્યભિચારમાંથી, દુષ્ટાના બંધનોમાંથી પ્રભુ, જુગારમાંથી, દારૂમાંથી, જાત જાતના વ્યસનોમાંથી છોડાવી લેવામાં છોડાવી લેવામાં આવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપજો. બિઝનેસના પ્રશ્નો તમે દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તોમતોને તમે ખાલી કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. કૌટુંબિક લડાઈ ઝઘડા પ્રશ્નો તમે દૂર કરજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, વિદેશની અંદર તેઓ રહે છે, જ્યાં ત્યાં તેમના જે તે પ્રશ્નો છે એને પણ તમે દૂર કરજો. સર્વ લોકો માટે પ્રભુ અમે મોટી કૃપા અને દયા માંગીએ છીએ પ્રભુ.
વિધવા બહેનોને, અનાથોને, વિધુરોને પ્રભુ વિશેષ તમે નોંધમાં રાખજો, તેમનું દુઃખ દૂર કરજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ તમે સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો પ્રભુ, મિનિસ્ટ્રીની ટીમને આશીર્વાદિત કરજો. સાંભળે છે, બીજાઓને મોકલે છે, સર્વને બમણા આશીર્વાદથી ભરી દેજો. અને પ્રભુ, તમારા આ કાર્યની વિરુદ્ધની દરેક અઘટિત અમંગળ બાબતોને પ્રભુ તમે દૂર કરજો. પ્રભુ, અમારા સતાવનારાના મન પર તમે બદલજો પ્રભુ. ફરીને એકવાર આખા દિવસની જરૂરિયાતો પૂરી પાડજો અને સાંજે આભારો મને તેડી લાવજો. હા પ્રભુ, હમણાં સુધીમાં થયેલા મારા બધા પાપોને માફ કરજો એવું માગતા અબા બાપ, તમારા વાલા દીકરા અને મારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં આ પ્રાર્થના સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.